નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે ગણપતિ મહોત્સવનો અંતિમ દિવસ, એટલે કે સતત નવ દિવસથી આ ગણપતિ પૂજા અર્ચના થઈ રહી છે અને આજે ગણપતિ પૂજાનો જે છેલ્લો દિવસ છે, ત્યારે આજે આપણે ખત્રીવાડની અંદર ખત્રીવાડ મિત્ર મંડળ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. ત્યારે તમે જોઈ શકો છો કે ગણપતિ દાદાની જે અત્યારે ભવ્યથી ભવ્ય મૂર્તિ તમે જોઈ શકો છો, જેનો શણગાર કરેલો છે અને એની સાથે શણગારની સાથે સાથે અન્નકૂટ અત્યારે ધરવામાં આવ્યો છે, જે અન્નકૂટની અંદર વિવિધ પ્રસાદ છે, જે વાનગીઓ છે અન્નકૂટની અંદર ગણપતિ દાદાને ધરવામાં આવી છે. ખાસ કરીને અત્યારે લોકો અહીંયા ઉપસ્થિત છે, ત્યારે આયોજકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું કે કેવી રીતે આયોજન કરવામાં આવતું હોય. નમસ્કાર, તમારું નામ જણાવજો પહેલા.
મારું નામ જયેશ જાદવ છે.
જી જયેશભાઈ, ખત્રીવાડ મિત્ર મંડળ દ્વારા કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે છે અને કેવી રીતે આયોજન કરવામાં આવે છે?
આ એમ માનો કે લગભગ સાતથી દસ વર્ષથી અમે આ આયોજન કરીએ છીએ મિત્ર મંડળ તરફથી ખત્રીવાડ. અને અમે અહીંયા જે કાંઈ આયોજન આ ગણેશ ઉત્સવનું કરીએ છીએ તે કોઈ નાત જાત કે કોઈ ધર્મ જાતિ નહીં, પરંતુ એક આ અમારો ખત્રીવાડ મિત્ર મંડળ એક પરિવાર છે. અમે એવી રીતે આયોજન કરીએ છીએ કોઈ પણ તહેવારનું, બરાબર.
જી, આ વિશેષ અહીંયા કેવા આયોજનો હોય છે? ગણેશ મહોત્સવની સાથે સાથે કેવી ઉજવણી થાય?
હા, એ તમને એક જણાવવાનું કે અમારે આ ગણેશ ઉત્સવ સિવાયનું માની લ્યો આપણું રામનવમી છે કે હનુમાન જયંતિ, અમે પણ એ પણ અમે ધામધૂમથી જ ઉજવીએ છીએ. અમે આ ગણેશ ઉત્સવ દરમિયાન રાત્રે દાંડિયા રાસ, ભજન કે સુંદરકાંડના પાઠ વગેરે કોઈ પણ અમે ધામધૂમથી જ રાત્રે ઉજવીએ છીએ અને એક પરિવારની જેમ અમે આ બધું કાર્ય કરીએ છીએ.
જી ગણેશ જી ગણેશ મહોત્સવની અંદર બીજા કેવા આયોજનો હોય છે વિશેષ ગણેશ ગણેશ ઉત્સવ?
હા, અમે ગણેશ મહોત્સવની અંદર દસે દસ દિવસ અમારો એરિયા કોઈ દિવસ અમે સાથે બેસીને પ્રસાદ લઈએ છીએ, અણકોટનો પ્રસાદ કરીએ છીએ. તેમજ અમે જ્યારે ગણપતિ બાપાનું આગમન કરીએ ત્યારે નાચતે ગાતે વાજતે ગાતે અમે બાપાને લઈ આવીએ છીએ અને એવી જ રીતે અમે વિસર્જન પણ કરીએ છીએ.
જી, ખૂબ ખૂબ આભાર. તો આવી રીતે સંપૂર્ણ જે ગણેશ મહોત્સવ હોય છે એના દરમિયાન આવી રીતે ખત્રીવાડ મિત્ર મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. આજે અંતિમ દિવસ હતો અને વિવિધ ગણેશ પંડાલોની મોરબી મોરબીની અંદર આવેલા વિવિધ જે ગણેશ પંડાલો હતા એની આપણે મુલાકાત લીધી હતી. કાલે વિસર્જન છે, એનું પણ લાઈવ પ્રસારણ તમે મોરબી અપડેટમાં નિહાળી શકશો. તો જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.